આપણે પહોંચી ગયા છીએ ગાઈસ પીઝા ખાવા સ્પેડિટો. તો જો સ્પેડિટોમાં મેં અત્યારે જઈ છીએ પીઝા ખાવા. ચલો ચલો ગાઈસ, આપણા પીઝા આવી ગયા છે. 87 ને આ
પનીર ટીકા.
અચ્છા, બે જો રવિરાજે ઓર્ડર કર્યા છે. જો ગાઈસ, અત્યારે મસ્ત પવન આવે છે તો અમે પહોંચ્યા છીએ પુલ આગળ ઉપર. અમે ભાદર નદીની ઉપર જે આપણો મોટો પુલ છે ને ત્યાં અમે આવ્યા છીએ ને જો પાણીનો અહેસાસ કરો. હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં છો. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આપણે જો ગાઈસ અત્યારે 12, 12:30 થયા છે ને આપણે ચડી ગયા છે અગાસી ઉપર, કેમ કે મસ્ત વાતાવરણ છે અને વરસાદે આજે થોડોક વિરામ લીધો છે. થોડોક એટલે હજી હમણાં અડધી કલાક પહેલા જ વિરામ લીધો છે, એટલો બધો આવતો નથી. અને મસ્ત અત્યારે વ્યૂ છે ગાઈસ. જો હું તમને મારા ઘર પાસેનું વ્યૂ બતાવું, આપણી ભાદર જોવો ગાઈસ, કેટલું મસ્ત પૂર આવ્યું છે. આજે જો કાલે ધાબી દટાઈ ગઈ હતી ને આજે જો આજે અડધો પુલ દટાઈ ગયો છે. અને એ મસ્ત એવો પાણીનો અવાજ આવે છે ને રેલમ છેલમ જોવો સામેથી કેવી જાય છે ને કેટલા જોવો માં કેટલું માણા આવ્યું છે પૂર જોવા. સામે પબ્લિક જોવો ગાઈસ. અમારા અહીંયા પગથિયા લગી પાણી, ભદ્રેશ્વર લગી પાણી આવી ગયું છે. આપણે હમણાં મંદિરમાં જઈને જોશું કે ક્યાં સુધી આવ્યું છે. હજી મારે રસોઈ એટલે હમણાં હું રસોઈ બનાવી લઉં, પછી હું રવિરાજ જમી લઈ. રવિરાજ આવે એને આજથી મેડિકલ ચાલુ થઈ ગયું છે, એટલે રવિરાજ આવે એટલે આપણે તમે જમી લઈ અને પછી આપણે જાશું ભદ્રેશ્વરમાં બનાવવા છે સાંબર ભાત. તો ચલો ભાઈ, હવે આપણે નીચે જાય. અને આજે તો વહેલું વહેલી રસોઈ બનાવવાની છે, કેમ કે રવિરાજનો ફોન આવ્યો હતો કે રસોઈ બનાવી રાખજે. તો ક્યારની ઉપર ચડી છું, બ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો, કેમ કે સવારે કામકાજ ને બધું હતું એટલે ફ્રી થઈને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને હવે ક્યારની અગાસી પર છું. ચલો હવે હું નીચે જાઉં ને રસોઈ બનાવી નાખું સાંભર ભાત. અત્યારે રસોઈ બનાવીને હું થઈ ગઈ છું ફ્રી ને જો રવિરાજ આવી ગયા છે ને જમવા બેસી ગયા છે.
મરચું લઈ
બાપ દીકરો બે જમે છે.
છાશ દે.
ચલો આપું. આ જો જયદ્રથ સાંભર પીવે છે. કા જયદ્રથ, સાંભર પીવસ ને?
હા કે
ઉઈ હાલ આપું બીજી.
ખાવા છે પીઝા ગાઈસ, એટલે જો અમે જાય છીએ પીઝા ખાવા. હું ને રવિરાજ ને જયદ્રથ અમે ત્રણેય જાય છીએ પીઝા ખાવા. અને જો અહીંયા જયદ્રથને હજી રેડી કરવાનો બાકી છે. નહીં જયદ્રથ? એના પપ્પાએ કપડાં પહેરાવી દીધા છે ને એ પણ જો રેડી થાય છે. અને બહાર જો ગાઈસ વરસાદ ચાલુ છે અને છઠ વાતના હજી મારે જો આ કપડાં સુકાણા નથી, કેમ કે આ કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે. અને અત્યારે પાણી પણ એટલું આમ આવ્યું છે ને પૂર કે વાત પૂછોમાં ગાઈસ. તો ચલો હું જયદ્રથને રેડી કરી દઉં, પછી અમે જઈએ પીઝા ખાવા. આપણે પહોંચી ગયા છીએ ગાઈસ પીઝા ખાવા સ્પેડીડો. તો જો સ્પેડીટોમાં અમે અત્યારે જઈએ છીએ પીઝા ખાવા. ચલો અત્યારે ગાઈસ અમે પીઝાનો ઓર્ડર આપી દીધો છે ને જો અમે વેઇટ કરી છીએ ને બેકગ્રાઉન્ડ મ્યુઝિક ચાલુ છે એટલે અમે બ્લોગ્સ નહીં જાજો બનાવીએ.
વેટ કરી રહ્યા છીએ પણ આપણો પીઝો આવ્યો નથી. હવે ક્યારે આવે ખબર નહીં હવે.
ચલો ગાઈસ આપણા પીઝા આવી ગયા છે 87 ને આ
પનીર ટીકા.
અચ્છા બે જો રવિરાજે ઓર્ડર કર્યા છે, જોઈએ ટ્રાય કરીએ કેવા છે. પીઝા ખાઈ લીધા છે ગાઈસ ને હવે મારે ખાવી છે પાણીપુરી. ચલો ગાઈસ અમે જાય છે જો પાણીપુરી ખાવા, કેમ કે પીઝામાં મને બહુ મજા ના આવી એટલે હવે અમે જાય છે પાણીપુરી ખાવા. અને વરસાદ થઈ ગયો છે ચાલુ. તો ગાઈસ બધી દુકાનો ને બધું બંધ થઈ ગયું છે. જો આ બાજુ બધી પાણીપુરીની, ઢોસાની, ઇડલીની રેકડી, પણ મારા ભાઈ સારા હતા તો એક રેકડી ખુલ્લી છે. તો જો અમે ત્યાં જાય છીએ પાણીપુરી ખાવા, હોય તો સારું. ત્યાં પાણીપુરી પણ નહોતી. જો હવે શું કરશું? ચલો હવે ચાલશે, બીજું શું, કેમ કે આખું જેતપુર બંધ થઈ ગયું છે આવું વાતાવરણના હિસાબે. અને અમે 10:30 જેવું થઈ ગયું હોય છે એટલે જેતપુર આખું બંધ થઈ ગયું છે. જો કોઈ નથી, જો ગાઈસ
પીઝા આવે થોડા.
કોઈ નથી ગાઈસ, જો આખું જેતપુર બંધ છે.
ના બધા.
વરસાદે અત્યારે વિરામ લઈ લીધો છે ઘડીક વાર. એક ગાડી નથી બોલો, આમ તો જો
હવે ચોમાસામાં શું હોય હવે?
જો ગાઈસ, અત્યારે મસ્ત પવન આવે છે તો અમે પહોંચ્યા છીએ પુલ આગળ ઉપર. અમે ભાદર નદીની ઉપર જે આપણો મોટો પુલ છે ને ત્યાં અમે આવ્યા છીએ ને જો પાણીનો અહેસાસ કરો, દેખાશે નહીં આમાં કાંઈ. આવી ગયા છીએ ને હવે જો ઘરે કામ છે તો થોડુંક કામ કરી નાખું ને રવિરાજ કરી નાખે એડિટિંગ. તો આ વ્લોગને એન્ડ કરીએ, કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Okay friends, bye bye, good night, જય માતાજી ને શુભ રાત્રિ, બાય. ચેનલ ઉપર ન હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય.